નમસ્કાર, જનતા એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું કિરણ બથવાર અને આપ જોઈ રહ્યા છો જનતા એક્સપ્રેસ ન્યૂઝ. બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના જનડા ગામમાં મુક્તિધામમાં ગ્રામજનો, ગ્રામ પંચાયત તેમજ જનડા શાળા દ્વારા ચોવીસ સાત બે હજાર ચોવીસના રોજ પર્યાવરણ સંરક્ષણ અંતર્ગત પંદરસો વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું હતું. આ વૃક્ષારોપણમાં ગામના ઉત્સાહિત લોકો, ગ્રામ પંચાયત તેમજ જનડા પ્રાથમિક શાળાના શિક્ષકો તેમજ વિદ્યાર્થી વિદ્યાર્થીઓએ ઉત્સાહભેરે ભાગ લીધો હતો. આ વૃક્ષારોપણના અસામાજિક તત્વોને પસંદ ન આવ્યું હતું, જેના ફળ સ્વરૂપ તારીખ પચીસ સાત બે હજાર ચોવીસના રોજ સવારે મુક્તિધામની મુલાકાત લેતા તમામ વૃક્ષોનું નિછંદન જોવા મળ્યું હતું. ઉત્સાહિત ગ્રામજનોએ અને બાળકો ઉપર આની માઠી અસર પડી હતી અને તેઓ હતાશ થયા હતા અને ફરી વખત ઉત્સાહિત ગ્રામજનોએ વૃક્ષારોપણ કર્યું હતું. સમસ્ત જનડા ગ્રામજન લોકોએ આની ફરિયાદ નાયબ વન સંરક્ષકશ્રીને અને સામાજિક વનીકરણ વિભાગમાં પણ કરેલી હતી કે આની પર કડક પગલાં લેવામાં આવે. જનતા એક્સપ્રેસ ન્યૂઝ, બોટાદ.